જય દ્વારકાધીશ મિત્રો, તો કેમ છો બધા મજામાં? મજામાં જ હશો. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ત્યારે આપણે જાગીને જો ભાઈ કામે સડી ગયા છીએ અને સીધા જ પહેલાં ચા પીવા ગયા આપણે. તો ચામાં અત્યારે ફૂલે ફૂલ ટ્રાફિક ચાલુ છે અને આજ છે પેલું નોરતું, તો નોરતાનું ફૂલ ટ્રાફિક જો ભાઈ ઘાણવો લાઈવ ગરમા ગરમ ઉતરે છે અને ચામાં વેટિંગમાં વારો આવે ને એવી રીતે ભાઈ લાઈન લાગી ગઈ છે ભાઈ. તો મસ્ત મજાનો કંઈક આવો સવારનો ટ્રાફિક છે. આવો ટ્રાફિક તો સવારમાં એક ધારો સવારનો ચાલુ જ છે અને અત્યારે વાગ્યા છે સાડા દસ. સાડા દસ વાગ્યા પણ ફૂલે ફૂલ ટ્રાફિક છે. તો રોજે રોજનો આવો જ આવો ટ્રાફિક હોય માલધારી હોટલમાં. તો આવો ભાઈ ગોંડલ માલધારી હોટલમાં ચા પાણી નાસ્તો કરવા માટે. ચા પાણી નાસ્તામાં અત્યારે આમ માનો ને તો ભાઈ ટોકન સિસ્ટમ છે. ટોકન સિસ્ટમ રાખવી પડે કારણ કે આમાં અત્યારે આપણને ભૂલાઈ જાય કદાચ, પણ ટોકન સિસ્ટમ હોય એટલે વધારે મજા આવે આપણને અને એમને પણ મજા આવે ટોકન લઈને ચા દેવાની. તો ભાઈ ટોકન સિસ્ટમ છે તોય પણ લાઇનમાં જ વારો છે ભાઈ. માલધારી હોટલનો ગોંડલનો સવારનો સાડા દસ વાગ્યાનો ટ્રાફિક છે. તો સવારનો ટ્રાફિક આવો નવો ચાલુ છે. પહેલું નોરતું એટલે ભાઈ મસ્ત મજાનું નોરતું ચાલુ થઈ ગયું છે. હવે આપણે આવી ગયા છીએ કાઉન્ટર ગોઠવવા. તો જો ભાઈ કાઉન્ટર ખોલી નાખ્યું છે અને ધીમે ધીમે ભાઈ બધું આપણે ગોઠવવાનું પણ ચાલુ કરી દીધું છે. તો અથાણા ગોઠવી નાખ્યા, ગોળ, મુખવાસ, જીમરી મસાલો અને માતાજીને બધું આપણે ગોઠવી નાખ્યું હે. અને આવતા રહીશું પાપડ શેકવા. તો આપણે જો પાપડ શેકવાનું પણ ચાલુ કરી દીધું હે. એક ઘરે બબે બબે પાપડ શેકવાનું ચાલુ કરી દીધું હે, એટલે ગાય કાંઈ શેકાઈ જાય. તો જો ભાઈ પાપડ મસ્ત મજાના ભાઈ ફૂલી જાય ને કાં સુધી આપણે શેકવાને બળે નહીં એવી રીતે મસ્ત મજાના પાપડ પણ શેકાવા. હવે આવતા રહીશું મરચાં શેકવા. તો આપણે જો ભાઈ મરચાં મસ્ત મજાના લાઈવ ગરમા ગરમ મરચાં શેકીને અથાણામાં રાખી દેવી, એટલે આપણે જે જમવા આવે અને જેને મજા આવે અથાણા પણ ખાવાના હોય, મને મરચાં પણ. તો ટ્રાફિક પણ અત્યારે ચાલુ થઈ ગયો છે અને મસ્ત મજાના ટેબલ બધા જ આપણે જો ફૂલ થઈ ગયા છે. અને હોપારી વાતરવાનું પણ કામ ચાલુ છે આ બાજુ. તો મસ્ત મજાની ભાઈ હોપારીનું લાઈવ કટિંગ ચાલુ છે. આપણે જે માવા અહીંયા બનાવી એનું અહીંયા હાથે જ કટિંગ કરાવી છે. કોઈ જાતની વસ્તુ આપણે બહારથી બને કાઉદી નથી લાવતા. તો જો ભાઈ એક સાથે ત્રણ ત્રણ છોડા હોપારીના ચાલુ છે. તો હવે વાગી ગયા છે રોંઢા ચાર, સાડા ચાર જેવું થઈ ગયું છે અને રોંઢે પણ સામા એવો ને એવો ટ્રાફિક છે ફૂલે ફૂલ અને મસ્ત મજાનો ટ્રાફિક ભાઈ સામા લાગી ગયો છે. અને જો ભાઈ ટોકન સિસ્ટમ છે તો ભાઈ સાનો આમ જો બધાની અડાળીઓ ભરેલી ભરસક છે અને ઘાટી રગડા જેવી સા મસ્ત મજાની ઉતરી ગઈ છે અને ચા પીવાનો ફૂલે ફૂલ ટ્રાફિક છે. અને વાગ્યા છે સાડા છ અને લાઈવ ગરમા ગરમ રોટલા બને છે જાજના, કારણ કે જાજના રોટલા, બાજરાના રોટલા લાઈવ ગરમા ગરમ અહીંયા બને છે.
અને પછી આપણે જમવાનું ચાલુ થાય એટલે અહીંથી રોટલા આપણે લઈ જવાના બધા. તો જાજના રોટલા આપણે બને છે અને બાજરાના રોટલા આપણે બની ગયા છે. તો જો કેવા મસ્ત મજાના રોટલા બની ગયા છે બાજરાના, અને ઉપર એ જાજના રોટલા છે. તો જાહેર બાજરાના રોટલા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હાનની તૈયારી કરતા હોય એટલે જો ભાઈ ગોયણાને એવું પહેલાં કરવું પડે રોટલીના, તો કંઈક આવી રીતે પહેલાં ગોયણા કરવાના હોય. ગોયણા કરીને રાખી દઈએ ને એટલે આપણે સીધી રોટલી બનાવવાની જ રહે પછી. તો જો ગોયણા કરવાનું ચાલુ કરી દીધું છે અને ચોકી આપણી ભરાઈ ગઈ છે અને વાગ્યા છે દસ અને ભજીયા બનાવવાના મેથીના. તો આપણે ઓર્ડર હોય એટલે લાઈવ ગરમા ગરમ ભજીયા આપણને આપવાના જ હોય. તો મસ્ત મજાનું લાઈવ ગરમા ગરમ મેથીના ભજીયા બનાવવાના છે. તો હાલો પહેલાં ભજીયા બનાવી નાખીએ. તો ભજીયા આપણા પણ બની ગયા મસ્ત મજાના અને ગાંઠિયાનો ઓર્ડર છે તો ગાંઠિયા બનાવવા આપણે જ આવતા રહ્યા છીએ. કીધું ગાંઠિયા લાઈવ ગરમા ગરમ બનાવી નાખવી અને બનાવીને પછી ગ્રાહકને આપી દઈએ. તો લાઈવ ગરમા ગરમ ગાંઠિયા બને છે. તો પહેલાં તો આપણે એને વણવા પડે, વણીને પછી તળવાના, પાકી જાય પછી આપણે ગ્રાહકને આપવાના હોય. તો મસ્ત મજાના ગાંઠિયા પાકવા માંડ્યા છે. ગાંઠિયા પાકી જાય એટલે પછી ગ્રાહકને આપી દેવી. તો જો ભાઈ ગાંઠિયા તો આપણે બની ગયા છે. તો હાલો હવે આપણે ગ્રાહકને આપી દેવી. તો આજનો દિવસ કંઈક આવો ગયો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય દ્વારકા.